જય માતાજી ખેડૂત મિત્રો, Khedut Idea યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હવે છે તો કે ધીમે ધીમે છે તો કે ખેડૂતના ખાતામાં સહાયના પૈસા છે તો કે જમા થવા માંડ્યા છે. તો હવે આપણા ખાતામાં જમા થયા છે કે નહીં તે કઈ રીતનું ચેક કરવું, તો તે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો સૌથી પહેલાં છે તો કે તમારે કોઈ પણ એક બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. ત્યાર પછી ત્યાં આપણે ટાઈપ કરવાનું છે પીએફએમએસ. ત્યાર પછી જ્યાં પહેલી વેબસાઇટ છે P F M S dot N I C dot in, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં ઉપર ત્રણ લાઇન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી છે તો કે અહીંયા ચોથા નંબરનું ઓપ્શન છે પેમેન્ટ સ્ટેટસ, એના ઉપર જઈ અને નો your payment છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી છે તો કે તમને આવા પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે. તો સૌથી પહેલાં છે તો કે અહીંયા આપણે બેંકનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. તમારે જે પણ બેંકમાં નામ હોય તે બેંકનું અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી નીચે અહીંયા છે એક એન્ટર અકાઉન્ટ નંબર, તો તમારા છે જે બેંકમાં ખાતું હોય તે બેંકના છે તો કે એકાઉન્ટ નંબર તમારે અહીંયા નાખી દેવાના છે. અને અહીંયા છે એન્ટર કન્ફર્મ એકાઉન્ટ નંબર, તો ફરીવાર તમારે છે એ જ બેંક એકાઉન્ટનો નંબર છે તો કે અહીંયા નીચે નાખી દેવાના છે. આ ત્રણેય ડિટેલ ફિલ થઈ જાય ત્યાર પછી જ્યાં કેપ્ચા કોડ દેખાય છે તે તમારે અહીં નીચે નાખી દેવાના છે. આ બધી ડિટેલ ફિલ થઈ જાય ત્યાર પછી છે તો કે તમારે અહીંયા સેન્ડ ઓટીપી અને એસએમએસ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી છે તો કે તમારા મોબાઈલમાં જે ઓટીપી આવ્યો હોય તે ઓટીપી છે તો કે અહીં એન્ટર કરી દેવાનો છે અને નીચે જે અહીં કેપ્ચા કોડ દેખાય છે તે તમારે અહીંયા નાખી દેવાનો છે. જો તમારા મોબાઈલમાં ઓટીપી ન આવ્યો હોય તો તેના માટે છે તો કે બીજી રીત છે, તેનો પણ આપણે વીડિયો બનાવેલો છે. અને જો તમારા મોબાઈલમાં ઓટીપી આવી ગયો હોય તો તે ઓટીપી તમારે અહીં નાખીને અહીંયા જે કેપ્ચા કોડ દેખાય છે તે અહીંયા નાખીને વેરીફાઈ ઓટીપી છે તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમને છે તો કે આવા પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયા છે તો કે તમને બધી જ માહિતી છે તો કે જોવા મળી જશે. કઈ સ્કીમ દ્વારા છે તો કે તમારા ખાતામાં પૈસા આવ્યા છે, કેટલા પૈસા આવ્યા છે, બધી જ માહિતી છે તો કે તમને અહીંયા જોવા મળી જાય.
અને જો આવા પ્રકારનું પેજ તમને જોવા ન મળે તો હજી છે તો કે તમારા ખાતામાં પૈસા જમા થયા નથી, તો તમારે છે તો કે ફરીવાર પાછું થોડા દિવસ પછી છે તો કે ચેક કરવાનું રહેશે.
તો આવી રીતે છે તો કે તમારા સહાયનું સ્ટેટસ છે તે ચેક કરી શકો છો.